સુરત શહેરના હીરા ઉદ્યોગમાં છેલ્લા કેટલાક વર્ષોથી ચાલી રહેલી મંદી અને કામદારોની બેરોજગારીના પડઘા હવે તેમના પરિવાર અને બાળકોના ભવિષ્ય પર પડવા લાગ્યા છે. આવી પરિસ્થિતિમાં સુરત ડાયમંડ વર્કર યુનિયને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રત્ન કલાકારોના બાળકો માટે રાજ્ય સરકારે જાહેર કરેલા શિક્ષણ સહાય પેકેજમાં તાત્કાલિક સુધારા કરવાની માંગ કરી છે. સુરતની ડાયમંડ વર્કર યુનિયને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખી રત્ન કલાકારોના બાળકો માટે સરકાર દ્વારા જાહેર કરાયેલા શિક્ષણ પેકેજમાં સુધારો કરવાની માંગ ઉઠાવી છે. હાલમાં દર વિદ્યાર્થી માટે તેર હજાર પાંચસોની સહાય આપવામાં આવે છે, જેને બદલે સંપૂર્ણ શૈક્ષણિક ખર્ચ સરકાર વેઠે તેવી માંગ યુનિયને કરી છે. યુનિયને પત્રમાં જણાવ્યું છે કે કોરોના પછી હીરા ઉદ્યોગમાં મોટા પાયે બેરોજગારી જોવા મળી છે અને હજારો રત્ન કલાકારોએ નોકરી ગુમાવી છે. આવી સ્થિતિમાં તેમના બાળકોના ભવિષ્યને સુરક્ષિત બનાવવું ખૂબ જ જરૂરી છે. પત્રમાં હીરા ઉદ્યોગમાં મજૂર કાયદાના ઉલ્લંઘનની પણ વાત કરવામાં આવી હતી અને રત્ન કલાકારોનો સર્વે કરી તેમને સીધી સહાય આપવાની માંગ પણ કરાઈ છે. યુનિયને વધુમાં જણાવ્યું છે કે અત્યાર સુધીમાં રત્ન કલાકારોની કોઈ સરકારી નોંધણી કરવામાં આવી નથી, જેના કારણે પુરાવા રજૂ કરવા પણ મુશ્કેલ ઊભી થાય છે. જેથી યોજના અંતર્ગત જરૂરી પુરાવાઓમાં છૂટછાટ આપવામાં આવે તેવી રજૂઆત પણ કરવામાં આવી છે.
મારું નામ છે ભાવેશ ટાંક, Diamond Worker Union Vice President. સરકાર દ્વારા જે રત્ન કલાકારો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે, એ રાહત પેકેજની અંદર જે નિયમો લગાડવામાં આવ્યા છે, એ નિયમો જોતા એવું સ્પષ્ટપણે લાગે છે કે આમાં કોઈને રાહત મળે તેમ નથી. તે બાબતે જે મુખ્યમંત્રી દ્વારા બનાવવામાં આવેલી કમિટી હતી, એ કમિટીને અમે લેટર લખવામાં આવ્યો છે કે આ નિયમોને આસાન કરવામાં આવે. એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ પછી કોણ બેરોજગાર છે એનો સર્ટિફિકેટ કોણ આપશે? સરકાર પાસે રત્ન કલાકારોના રજીસ્ટ્રેશન નથી. કંપનીઓ લેબર કાયદા મુજબ પગાર સ્લીપ કે હાજરી કાર્ડ કે કોઈ વસ્તુ આપતી નથી, તો કઈ રીતે રત્ન કલાકારોને એની આઈડેન્ટિટી પ્રૂફ કરવી? આ બાબતે અમે રજૂઆત કરી છે. અને ત્રીસથી પચાસ ટકા રત્ન કલાકારોના પગાર ઘટી ગયા છે, તો એને પણ આ સ્કીમનો લાભ આપવામાં આવે, એમનો પણ આ સમાવેશ કરવામાં આવે. અને જે સમિતિ પેકેજની બની છે, એ પેકેજની અંદર રત્ન કલાકારોના પ્રતિનિધિને લેવામાં આવે, આ બાબતે રજૂઆત કરી છે. જો આ એટલા બધા સુધારા કરવામાં આવશે તો રત્ન કલાકારોને વધુમાં વધુ લાભ મળી શકશે, નહીતર આ જે પેકેજ છે એ માત્ર ને માત્ર કાગળ ઉપર રહી જશે અને એક લોલીપોપ સમાન રત્ન કલાકારો માટે આ પેકેજ બની જશે. તો અમને મુખ્યમંત્રી સાહેબને અને જે કમિટી બની છે એને નમ્ર વિનંતી કરીએ છીએ કે આ પેકેજની અંદર સુધારો કરી અને વધુમાં વધુ રત્ન કલાકારો સુધી લાભ પહોંચે એ બાબતેના પ્રયાસો કરવામાં આવે.